ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? પરિવર્તન, ચેન્જીસ, પરિવર્તનનો પ્રવાહ જરૂરી છે. પરિવર્તન થાય ને એની સાથે વિરોધ પણ થાય, પરંતુ એક જ ગાડરિયા પ્રવાહમાં કદાચ આપણે કંઈક નવું શીખવા માટે આગળ નથી વધી શકતા. જો કંઈક નવું શીખવું હશે ને તો પરિવર્તનને સ્વીકારવું પડશે અને પરિવર્તન સ્વીકારશો તો જ આપણે કંઈક નવું જાણી શકીશું, પામી શકીશું અને માણી શકીશું. ચોક્કસ થોડુંક શરૂઆતમાં અઘરું લાગશે, પરંતુ એને સ્વીકારવાનો જો ભાવ હશે ને તો ખૂબ મજા પડશે. Have a nice day. મળતા રહો, જોડાયેલા રહો. બાય બાય, આવજો, ટેક કેર.